આજ રોજ શ્રી કોઠી કન્યા પ્રાથમિક શાળામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તેમાં કોઠી કન્યા શાળાની બાળાઓ બુદ્ધિશાળી સસલાનું નાટક ભજવી રહ્યા છે, તો આપ સૌ શાંતિથી સાંભળશો. હવે સૌ શાંતિ જાળવીશું. બાળકો નાટક ભજવી રહ્યા છે.
હુકી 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 હુકી. બે બે. મ્યાઉ મ્યાઉ. બે બે. ચૂ ચૂ. બે બે. ચૂ ચૂ. મ્યાઉ મ્યાઉ.
હળીમળીને રહેતા હતા. એકવાર એ જંગલમાં એક સિંહ, ખતરનાક સિંહ આવી ચડ્યો. ખૂંખાર સિંહ એક પછી એક બધા પ્રાણીઓને મારવા લાગ્યો. સિંહના ત્રાસથી જંગલમાં ભયનું વાતાવરણ રહેવા લાગ્યું. અનેક પશુ પંખીઓનો તે શિકાર કરવા લાગ્યો. જંગલના બધા પ્રાણીઓએ ભેગા મળીને એક સભા કરી. સભામાં એવું નક્કી થયું કે સિંહ પાસે રોજ એક એક જાનવર પોતાના વરા પ્રમાણે જશે અને સિંહનું ભોજન બનશે. સિંહે પણ શિકાર કરવા જવું પડશે નહીં એમ વિચારીને આ પ્રસ્તાવ સ્વીકાર્યો. એક દિવસ એક સસલાનો વારો આવ્યો. સસલાએ યુક્તિ વિચારી. સિંહ પાસે તે જાણી જોઈને મોડો ગયો. સિંહ ગુસ્સામાં તેને મોડા આવવાનું કારણ પૂછવા લાગ્યો. સસલો કહે, વનરાજ, હું અહીં આવતો હતો ત્યારે બીજા એક સિંહે મને અટકાવ્યો અને કહેવા લાગ્યો કે તે તમારા કરતાં પણ વધુ તાકાતવાળો છે. આ સાંભળીને સિંહને વધુ ગુસ્સો આવ્યો. સસલાને કહ્યું કે ચાલ, મને એ સિંહ પાસે લઈ જા. સસલો સિંહને કૂવા પાસે લઈ ગયો અને બોલ્યો, આ કૂવામાં છે પેલો સિંહ. સિંહે તરત જ કૂવામાં નજર કરી. કૂવામાં પોતાનું જ પ્રતિબિંબ જોઈને સિંહ તેને મારવા માટે કૂવામાં કૂદી પડ્યો. બુદ્ધિશાળી સસલાને સૌએ તાળીઓથી વધાવી લીધો.
સરસ, વેરી ગુડ.
આ વાર્તામાંથી બોધ મળે છે કે સસલાએ પોતાનો જીવ બચાવી અને જંગલના પ્રાણીઓનો પણ જીવ બચાવ્યો.